આજે અહીંયા ચોટીલા ગામના આંગણેથી મા ચામુંડના સાનિધ્યમાંથી એક બીજી વાત કરતો જાઉં છું. બે હજાર બાવીસમાં માત્ર કોંગ્રેસને હળીઓ વાગી હતી, સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને હાવણાને હળીઓ વાગવાની. અને જે લોકો એવું કહે છે ત્રીજી પાર્ટી નહીં હાલે, બીજી પાર્ટી, પહેલા નંબરની પાર્ટી પર હવે Aam adami party છે. ભાઈએ વાત કરી કે નાળિયેર જ્યાં હોય ત્યાં પાછું આવતું, ડંકાની ચોટ પર કહું છું, નેવે નાળિયેર ભટકાય તો જ સમજવાનું ચામુંડાની કૃપા છે. નાળિયેર નેવે ભટકાવાના છે, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, અહમમાં ઉડવાની જરૂર નથી. આપણે આ રાજનીતિ બદલવા માટે રાજકારણમાં આવ્યા છીએ. હું તમે બધા એક ગોલ સાથે આવ્યા છીએ. ખેડૂતોનું ભલું થાય, મજદૂરોનું ભલું થાય, ભ્રષ્ટાચારીઓને અહીંયાથી ઉખેડી ફેંકવા માટે થઈને આપણે આવ્યા છીએ. અને આ લડાઈની શરૂઆત બે હજાર બાવીસમાં કરી, પરિણામ ક્યાંક ને ક્યાંક અમુક અંશે ઓછું મળ્યું એ વાતને હું માનું છું, પણ એ હિંમત સાથે મેદાનમાં આવ્યા છીએ કે પરિણામ એક દિવસ અમને મળવાનું છે અને પરિણામ જે દિવસે મળશે તેથી ગરીબોના હાથમાં ગુજરાતની શાસન હશે. વિસાવદરની જનતાનો, વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાનો આજે હું હૃદયથી આભાર એટલા માટે માનું, જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો પડે, કે આજે આખા ગુજરાતના ખેડૂતોની એક અપેક્ષા હતી કે આવો મજબૂત લડાયક યુવાન એક વખત વિધાનસભામાં પહોંચી જાય તો આખા ગુજરાતનું ભલું થઈ શકે, અને એને વિધાનસભામાં પહોંચાડવાનું કામ વિસાવદરના લોકોએ કર્યું છે. અહીંયા ચોટીલાની વાત કરીએ તો ખૂબ પ્રયત્નો આપે બધાએ કર્યા, ખૂબ પ્રયત્નો કર્યા. આજે એક બીજી ખુશીની વાત તમને કરું છું, અહીંયા કેમેરા ચાલુ છે કહું છું, Aam adami party આજની તારીખે વિધાનસભાઓ જીતતી વિધાનસભાઓ ગણે છે કે આટલી વિધાનસભાઓ ફાઇનલ સત્યાવીસ જીતવાના છીએ, એમાં ત્રીજા ચોથા નંબર ઉપર ચોટીલા છે. આનાથી આનંદની વાત બીજી કઈ નહીં. અને મને અહીંયા જે પરિવારના સભ્યો બેઠા છે એના પર પૂરો ભરોસો છે કે આવનાર ચોટીલા વિધાનસભા Aam adami party ડંકાની ચોટ પર જીતવાની છે. અને એ પણ હું અહીંથી આજે ચોટીલાના આંગણેથી એક વાત કરીને જાઉં છું, તમારા બધા ઉપર ખૂબ મહત્વની જવાબદારી છે. આપણે અહીંયા ભેગા થયા છીએ માત્ર તાળી પાડવા, માત્ર વાહ વાહ કરવા, માત્ર એકબીજાની પીઠ થાબડવા ભેગા નથી થયા. આખા ગુજરાતની નજર પણ ચોટીલા ઉપર છે, જેવી રીતે વિસાવદર ઉપર હતી. આપણા બધાની જવાબદારી એ છે કે આવનાર સમયમાં મજબૂતાઈથી સંગઠન ઊભું કરી પરિણામ લાવવી. અને જે હું સપનું લઈને નીકળ્યો છું, ઘણા બધા કહેતા હોય છે ને, જ્ઞાતિવાદની વાતો કરતા હોય છે, બીજી ત્રીજી વાતો કરતા હોય છે. આપણા વિસ્તારમાં તો આ બિલકુલ હવે નથી ચાલતું. આપણા વિસ્તારે તો ખૂબ જાગૃતતા દેખાડી છે. આપણા વિસ્તારે આપણા માટે બોલનારો માણસ કોણ છે એને પસંદ કર્યો. આપણા વિસ્તારે આપણી પાર્ટી પરિવારના એક એક સભ્યોએ Aam adami party માટે થઈ અને રિસ્પેક્ટ બતાવી, સન્માન બતાવ્યું છે અને આમ આદમી પાર્ટીના એક એક માણસને ખંભે બેહારીને આગળ લઈ જવાનું કામ કર્યું છે. પણ માં ચામુંડાની સાક્ષી આજે એક વાત કરું છું, આ જવાબદારી તમારા માથે પણ મૂકું છું, તમારે આ મારા સપનાને પૂરું.
કરવાનું છે ને આવનાર સમયમાં ગામડે ગામડે લોકોને જોડવાના છે. સપનું શું જોયું છે? સપનું એ જોયું છે કે મારા વિસ્તારના અને ગુજરાતના ખેડૂતો, મજદૂરો, દલિત હોય, માલધારી હોય, એને જો એક દિવસ દેણામાંથી બહાર ન કાઢું તો મારી માએ પેટે પાણો જન્મ્યો છે. કોઈ એવું કહેતું હોય કે ના થઈ શકે તો એને પણ કહેવા આવ્યા છીએ કે વિસાવદરમાં અમે અમારી તાકાત બતાવી છે, એનાથી અમે હવામાં ઉડવા નથી માંડ્યા, પણ આવનાર સમયમાં જેવી રીતે ઝાડને ફળ આવે નમતું થાય, એવી રીતે કોઈના ભાઈ બની, કોઈનો નાનો એવો દીકરો બની તમામ પરિવારના લોકોને સાથે રાખી ગામડે ગામડે ફરશે. અમારી ટીમ તમામ લોકોના ઘરે ઘરે જઈ હાથ જોડીને વિનંતી કરશે. અમે ભાજપના નેતાઓને વિનંતી કરીએ છીએ, કોંગ્રેસના નેતાઓને વિનંતી કરીએ છીએ કે અમારા પરિવારનું, અમારા ખેડૂત પરિવારનું જો સારું ઈચ્છતા હોય તો એક વખત આમ આદમી પાર્ટીની સાથે જોડાઈ જાઓ. ગુજરાતમાં પરિવર્તન માટે એક જ વિકલ્પ છે, વિકલ્પ Aam adami party છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ શા માટે રાજકારણમાં આવ્યા છે? હમણાં જ પકડાણા એક ભાઈ મનરેગામાં. ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને મનરેગામાં પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું. ક્યાંક ને ક્યાંક હાથો બનાવીને આપણા બોટાદ વાળા ભાઈને પણ કમલમના ધક્કા ખવડાવીને આજુબાજુમાં રહી અને ખૂબ સારો એવો મંત્રીમંડળે માહોલ દેખાડ્યો, મીઠાઈ ખવડાવી, એને મીઠાઈ વાલી લાગી ગઈ. આજે બોટાદથી જ્યારે અમુક લોકો પ્રદેશ કાર્યાલય જાય છે, તમારા બધાના પ્રેમની તાકાત શું છે? અહીંયા તો હું એક પરિવારનો સભ્ય છું, નાનો ભાઈ છું, પણ તમારા પ્રેમની જે તાકાત છે એની ટૂંકી વાત કરું. મારો રાજકીય ઉછેર કોને કર્યો? રાજુ કરપડાને સૌથી પહેલા ઓળખવાનું કામ કોને કર્યું? ચોટીલા વિધાનસભાના મતદારોએ કર્યું, આ કાર્યકર્તાઓએ કર્યું. આજે બોટાદથી બે દિવસ પહેલા એકસો પંદર જણા બે દિવસ પહેલા સુરેન્દ્રનગર આવે છે. પ્રદેશ ઓફિસે એકવીસ બાવીસ જણા પ્રદેશ ઓફિસે જાય છે, ઈસુદાનભાઈ મળે છે કે Rajubhai karapada અમારે બોટાદ લઈ જવા છે. મને ગર્વ થાય છે, છાતી ગજગજ ફૂલે છે કે મારે લડવા નથી જવાનું, પણ આ મારા પરિવારે મારો રાજકીય ઉછેર કર્યો છે. અને આજે અમારી સાથે રહેલો એક પણ કાર્યકર ચોટીલા તાલુકાનો, મૂળી તાલુકાનો, થાનગઢ તાલુકાનો એક પણ કાર્યકર એવું બતાવો કે જે કાર્યકરનું માથું ક્યારેય શરમથી ઝૂકવા અમે દીધું હોય તો એક માણસનું નામ બતાવો. આમ આદમી પાર્ટીનો એક કાર્યકર એવો બતાવો, ભાજપમાં જોડાણો હોય કે કોંગ્રેસમાં જોડાણો હોય, અમારી પાસે સત્તા નથી, અમે કોઈ ખુરશી પર બેઠા નથી જેનાથી અમે ઓર્ડર કરી શકીએ કે અમારી સહીથી કોઈને ટ્રાન્સફર કરી શકીએ, આવી સત્તા અમારી પાસે નથી. પણ અમારા લોહીની અંદર જે પ્રમાણિકતા છે ને, આ પ્રમાણિકતાની તાકાતથી અમારા કાર્યકરની હારે ખંભે ખંભો મિલાવીને ઊભા છીએ. અને આ તાકાતથી આવનાર સમયમાં આપણે ચોટીલા વિધાનસભા હોય, લીંબડી વિધાનસભા હોય, વઢવાણ વિધાનસભા હોય, પાટડી વિધાનસભા, વિરમગામ વિધાનસભા હોય, આ તમામ વિધાનસભાઓ આપણે જીતવાની છે. પણ એની સૌથી મોટી જવાબદારી ચોટીલા વિધાનસભાના મતદારો પર છે.
અહીંયા ક્યારેય પણ નાની મોટી કોઈ તાલુકા જિલ્લા પંચાયતની હવે ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એવું પણ બને કે ક્યાંક ને ક્યાંક નાનું મોટું એવું થાય કે હસરાજભાઈને એમ થાય કે આલાભાઈને લડાવવા હોત તો સારું હતું, આલાભાઈને એમ થાય કે જેસાભાઈને લડાવવા હોત તો સારું હતું. આપ સૌને નાનો ભાઈ બનીને વિનંતી કરું છું, ભાજપ વાળા આમ પૂગે એવું નથી કે આપણી વચ્ચે વૈમનસ્ય ઊભું ન કરાવી જાય ને એની એ તૈયારી રાખજો. આવનાર સમય ખૂબ મોટી જવાબદારી છે. અહીંયા તમને એવું લાગતું હશે કે આપણે તો દેહી માણસ છીએ, આપણે તો માલધારી છીએ, આપણે તો ખેડૂત છીએ. તમારી તાકાત તો જુઓ, આજે પોલીસ વાળા ત્રણ ચાર જણા અહીં બેઠા સવારમાં, એ અહીંથી રિપોર્ટ કરીને જાય છે આટલા લોકો આવ્યા, આટલી વાત થઈ, એ પાછા સરકારમાં મોકલશે. મતલબ એવો થયો કે અહીંયા ભેગા થાય એની સરકારને ચિંતા છે. સાહેબ લખવા વાળા આવ્યા હોય એને કહીએ છીએ ખતી આવીને લખતા જાયજો, બે હજાર સત્યાવીસ નું લખતા જાયજો, સામાન બામાન પેક કરીને મોકલી દેવાના છે અહીંથી. સીધી વાત એ છે કે આ વિસ્તારના સિંચાઈના પાણી માટેનું જે સપનું જોયું છે, આપણે ચૂંટણી જીતી શક્યા નથી, પણ આપણું સપનું પૂરું કરાવવાની જવાબદારી માતાજીના ચરણોમાં બાવીસના પરિણામમાં મૂકીને ગયો છું. અને મને ડંકાની ચોટ પર મારી કુળદેવી ઉપર એ ભરોસો છે કે આ સપનું મારું એ પૂરું કરાવશે. અમારી પાસે સત્તા સત્તા માટે કોઈ રાજકારણમાં આવ્યો નથી. આમ આદમી પાર્ટીનો એક પણ નેતા સત્તા માટે આવ્યા હોત તો Gopal Italiya ને મંત્રી બનાવી દેત ભાજપ. સત્તા માટે આવ્યા હોત તો ઈસુદાનભાઈ ગઢવીને રાજ્યસભાનો સાંસદ બનાવી દીધી ભાજપ. સત્તા માટે કોઈ આવેલા નથી. અમે તો ખેડૂતો માટે, ગરીબો માટે લડવાનો જે સંકલ્પ લીધો છે, આ સંકલ્પને સાકાર કરવા માટે થઈને રણ મેદાનમાં કૂદી પડ્યા છીએ. તમને વિનંતી કરવા આવ્યો છું, એકલા ન પડીએ એની જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યો છું. આવનાર સમયમાં મારી વાત પૂરી કરતા પહેલા એક વિનંતી ફરી ફરી વખત એ કરીશ કે જે જે મિત્રોની ધારે ઢોકળવાની વાત હોય, રાજપરા સીટની વાત હોય, મોલડી સીટની વાત હોય કે પછી પીપરાળી સીટની વાત હોય, આપણા લાગતા વળગતા જેટલા પણ હોય એને આપણે Aam adami party સાથે જોડવાના છે. એને કહેવાનું છે, તમારા જીવનમાં કાંઈ નાનું મોટું જાણતા અજાણતા પાપ થયું હોય, એ પાપ ધોવા માટે આમ આદમી પાર્ટીને જોડાઈ જાઓ, ગંગાએ નહીં જવું પડે, આ ખાતરી આપું છું. એટલે આપણે બધાએ જેટલા ઘરે વધુમાં વધુ પહોંચી શકાય એટલે ટૂંક સમયની અંદર આપણે જિલ્લા પંચાયત વાઇઝ જવાબદારીઓ આપવાના છીએ. એ મિત્રોને વ્યવસ્થાના ભાગરૂપે જે જવાબદારી આપીએ છીએ એમાંથી તાલુકા પંચાયતની સીટ વાઇઝ જવાબદારી આપશું. આગળનું કામ જે આપણું છે એ તમામ બૂથ મેનેજમેન્ટનું કામ છે. આજે ખાસ કરીને જે મળવાનું હતું કે હવે આપણી કામગીરીની શરૂઆત થશે. અત્યાર સુધી તો આપણે બરાબર છે, પહેલાની પરીક્ષા દીધી, બીજાની દીધી, ત્રીજાની, ચોથાની દીધી. અમે ટૂંક સમયની અંદર દસમાના બોર્ડની પરીક્ષા આવશે અને એ બોર્ડની પરીક્ષા પાસ કરવાની જવાબદારી તમારી બધાની છે. હવે હું અહીંયા આખા ગુજરાતમાં દેકારા કરતો હોય, ગળા ફાડતો હોય કે મારી વિધાનસભામાં આંગુ પાછું ન થઈ જાય એ જોઈજો. નહીં થવા દો ને. બે હાથ ઊંચા કરીને ખાતરી આપો, ગમે ત્યાં તમે ફરતા હોય આ વિધાનસભા માંગુ પાછું નહીં થાય.
નકર કે છે આ અહીંયા બહાર આટા મારે વિસાવદર જાય, સુરત જાય, ભાવનગર જાય. પણ અહીંયા એક વાત નક્કી છે કે પરિવાર પર ભરોસો છે. આવનાર સમયમાં જેટલા પણ કાર્યક્રમો થશે એ કાર્યક્રમોની અંદર આપણે બધાએ મોટી સંખ્યામાં હાજર રહેવાનું છે. આવતી સાત તારીખે Arvind kejriwal જીના માર્ગદર્શન હેઠળ પ્રદેશની જે ટીમ છે, ખાસ કરી અને ઈસુદાનભાઈના માર્ગદર્શન હેઠળ Gopal Italiya, પ્રવીણભાઈ રામ સહિતના જે નેતાઓ છે, મનોજભાઈ સોરઠિયા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા. ખૂબ આનંદની વાત એ છે, મારું નામ તો મારે લેવાય નહીં, આ કે ઘીરે ને ઘીરે વખાણ કર્યા કરે છે. આ છ થી સાત લોકોની એક ટીમ તૈયાર કરી છે પ્રદેશે, અને અરવિંદજીએ પોતે આ ટીમ તૈયાર કરી છે. આ ટીમને ગુજરાતના દરેક જિલ્લાના પ્રવાસે મોકલવાના છે, જેમાં પાંચ તારીખથી અમે ખંભાળિયાથી ચાલુ કરીએ છીએ, બાર તેર તારીખ સુધી. જેવી રીતે દેવકરણભાઈએ વારંવાર કીધું ઘરે જવાનું નથી, એટલે પ્રદેશના નેતાની પહેલી શરત છે ઘરે નહીં જવાનું. ઘરે નહીં જઈએ પણ નાનું મોટું અહીંયાનું જે વિધાનસભાનું છે એ તમે હાંસવી લેજો, અજીતભાઈ, દેવકરણભાઈ, હર્ષદભાઈ, ભૂદેવ, અને હવે તો વિજયભાઈ આપણી ભેગા જોડાના છે. જેસાભાઈ, ભુવાજી હાંસવી લેશો ને? એ કે ઠેઠ વિસાવદર આવીને જો હાંસવી લેતા હોય તો અહીંયા તો હાંસવી જ લેવી ને. વિસાવદરમાં આપણી જે ટીમ, હું રેલી વાળી વાત કરતો, સાત તારીખના દિવસે મોટી સંખ્યામાં આપણે બધા સુરેન્દ્રનગર ઉપસ્થિત રહેવાનું છે. અજીતભાઈ તમારા બધાના સંપર્કમાં રહેશે. હું અહીંયા હાજર નહીં હોય એટલે ફોન થાય કે ન થાય, સાત તારીખે અમે લોકો સીધા ત્યાં આવશું. સાત તારીખે તમારે મોટી સંખ્યામાં ત્યાં સવારે નવ વાગે આંબેડકર ચોકે પહોંચી જવાનું છે. કેટલા લોકોને આવવાનું આવે? કેટલા લોકો આવવાના? ઊંચા હાથ કરો. વીપભાઈ જોવે છે ઢોકળવા વાળા ઊંચા હાથ કરે તો હું કરું ને ઈકો નો ઓછો થાય. એકાબીજા જોવે છે જો આ. એટલે સાત તારીખે ત્યાં આવવાનું છે. આપણે નવા નવા લોકોને પણ ત્યાં લેતું આવવાનું છે. બીજી મહત્વની વાત એ પણ કરી દઉં તમને, છેલ્લી વાત મારી પૂરી કરતા પહેલા વિસાવદરની એક ઘટના મને યાદ આવી કે વિસાવદરમાં તો ખૂબ મજબૂતાઈથી કાર્યકર્તાઓ લડ્યા, ખૂબ મજબૂતાઈથી ત્યાં પરફોર્મન્સ કર્યું. આપણી ટીમ સુરત પછી સૌથી વધારે કોઈ લોકો જો હોય વિસાવદરમાં સુરેન્દ્રનગરની ટીમ હતી. ને આ આપણે નેશનલ કારોબારીની મિટિંગમાં પણ વાત મૂકી કે સુરેન્દ્રનગરના વચ્ચે અમુક એવા દિવસો હતા માંડણભાઈ કે સુરેન્દ્રનગરના અડતાલીસ જણા, બાવન જણા, ત્રેપન જણા માત્ર સુરેન્દ્રનગરના હોય. એમાંય પાછી બીજી વાત કરું, એમાં સિત્તેર ટકા ચોટીલા વિધાનસભાના.
એટલે આ વિધાનસભા વાળાએ તો મન બનાવી લીધું છે. એક ભાઈના નાતે કહું છું, ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને મહેરબાની કરીને ખોટા ખર્ચ કરવા આવશો નહીં. સત્યાવીસની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના નેતાના હાથ જોડીને કહીએ, ખોટા ખર્ચ કરવા આવતા નહીં. આવડા જો વિસાવદર જઈને જીતાડી દેતા હોય તો અહીંયા તો શું વાત છે. છેલ્લી વાત એ કરું કે વિસાવદરમાં તમે બધાએ જોયું, મહેનત તો ત્યાંના કોર્પોરેટરો આપણા સુરતના હતા, જે ભાઈઓ બહેનો ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત, કેટલાના નામ લઈએ. આયોજન પૂર્વક ને વિસાવદરની ચૂંટણી આપણે વ્યવસ્થિત રીતે આયોજનથી લડ્યા, બૂથ મેનેજમેન્ટ કર્યું, આ બધું કરવામાં ક્યાંક ને ક્યાંક સંઘર્ષ પણ કર્યો, ખૂબ મહેનત થઈ. પણ એ બધાની વચ્ચે છેલ્લી અડતાલીસ કલાક જે હતી, ભગવાને આપણને સાથ દીધો. ભાજપ કોંગ્રેસ ગઠબંધનનો ભાંડો ફૂટી ગયો. કોંગ્રેસના નેતાએ પૈસા દીધા આપણા માણસને ખરીદવાની, ઈ માણસ ચોટીલામાં જ આવ્યો હોય એવી રીતે બધું ઉઘાડું કર્યું. ઈ માણસે બધું ઉઘાડું કર્યું. આગલા દીએ કીધું કે ભાઈ મને તો પાંચ લાખ રૂપિયા મારું હાટું કરે છે. આપણે કીધું ખાટું કરતા હોય જાઓ, પણ ભાંડો ફોડ નાખો. હવે એને પાંચ લાખ રૂપિયા દેવાની શરત કરી, ટોકન પેટે બે લાખ રૂપિયા આપ્યા. ઓલાએ આવીને આખો ખેલ પાડી દીધો. ખબર પડી ગઈ આખા ગુજરાતને ભાજપ કોંગ્રેસનું ગઠબંધન છે, વિસાવદરમાં ઉઘાડું થયું. આ ભગવાન આપણને સંકેત આપે છે કે કોંગ્રેસના નેતાઓ કાયમ માટે કહેતા હતા કે Aam Aadmi Party B team, Aam Aadmi Party B team. હવે તો ગુજરાતે આખા દેશે જોયું કે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેહીને કોંગ્રેસના નેતાઓ ગુજરાતમાં મોટા થાય છે. અહીંયા મારે વ્યક્તિગત વિશેષ કાંઈ નથી કહેવું. જસદણ વિષયની ટિકિટ કોંગ્રેસની કોના ઈશારે આપવામાં આવી હતી? વધારે વિશેષ મારે કાંઈ કહેવાની જરૂર નથી, પણ જ્યારે સમાજની વાતો કરનારા લોકોને, સમાજની વાતો કરનારા નેતાઓ, ધારાસભ્યોને કહીએ છીએ સમાજ પર અત્યાચાર થાય ત્યારે તમે ક્યાં હતા? જસદણ વિષયમાં પંચ્યાસી કરતા વધારે કોળી સમાજના ભાઈઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા, બહેનોને માર મારવામાં આવ્યો, જેના ઘરે ખરખરો કરવા લોકો જતા હતા ત્યાંથી પણ જેલમાં પૂરી દેતા ચૂંટાયેલા નેતાઓ ક્યાં હતા? સવાલ એક નાનો ભાઈ બનીને પૂછવા આવ્યો છે. નથી કોઈ પાસે જવાબ. અહીંયા બેઠેલા તમામ લોકો એ જગ્યાએ લડતા હતા, ગોપાલભાઈ ઇટાલિયા એ જગ્યાએ લડતા હતા, રાજુ કરપડા એ જગ્યાએ લડતો હતો, પાયલબેન ગોટી પર અત્યાચાર થયો, એક પણ સામાજિક નેતા નથી આવ્યા. અમે તો પ્રોટોકોલ લાગે, અમે તો ભાજપમાં છીએ. અરે મરી જાઓ તમે જો પ્રોટોકોલ લાગતો હોય તો. બેન દીકરી ઉપર અત્યાચાર થાય તો તમારી જીભ બંધ થઈ જતી હોય તો ધિક્કાર છે આવા નેતાઓને. હું આજે ચોટીલા આંગણેથી એ પણ કહેવા આવ્યો છું કે ક્યારેય પણ કોઈની પણ સરકાર હોય, આમ આદમી પાર્ટીની સરકાર હોય, અને જો બેન દીકરી પર અત્યાચાર થાય તો સૌથી પહેલા એનો વિરોધ કરવાની તૈયારી રાજુ કરપડાની છે. આ તૈયારી હોય તો રાજનીતિમાં આવાય, બાકી તો ગ્રાન્ટો ખાવા માટે, ભ્રષ્ટાચાર કરવા માટે મનરેગામાં બાથરૂમ, સંડાસના બાથરૂમ મનરેગામાં ખાઈ ગયા, હદ વટાવી દીધી. આજે મનરેગાના કામ થાય છે, જેસીબી થી બે દી કામ કરવાનું, બે મહિનાના પૈસા બસો બસો જણાના ઉપાડી લેવાના. ભાજપના જે નેતાઓ છે એને પૈસા ખાવા સિવાય કાંઈ કામ નથી. જ્યારે ચૂંટણી આવે છે, ત્યાં ચૂંટણી હતી, કુંવરજીભાઈ બાવળિયા સમાજની વાતો કરવા માટે જસદણ જસદણ વિછિયામાં પડ્યું મૂકી અને ત્યાં હતા વિસાવદરમાં. જસદણ વિછિયાથી મને ઘણા બધા ફોન આવતા હતા કે અમારી ઉપર અત્યાચાર થયો ત્યારે ભાઈ ક્યાં હતા? અને આજે ચોટીલાથી કહું છું, હું જાહેરમાં વખાણ કરીશ, અમારા ગામડે ગામડે ખેડૂત સિંચાઈનું પાણી પહોંચાડી દો, વિભાગ તમારા હાથમાં છે. હું જાહેરમાં વખાણ કરીશ, ગામડે ગામડે સિંચાઈનું પાણી પહોંચાડી દો, અને જો તમે પાણી નહીં પહોંચાડો તો હતિયાવી સુધીમાં એવડી લડાઈ લડશું કે તમે આખી જિંદગી યાદ રાખશો. આ લડાઈ પાણી માટેની લડાઈ લડવાની આપણી તૈયારી છે, હા કે ના? મજબૂતાઈથી લડાઈ લડવી છે. જેલમાં જવાની એ તૈયારી રાખજો, મારી તૈયારી છે. મજબૂતાઈથી આંદોલન કરશું, મજબૂતાઈથી લડશું. અને આઝાદીના સત્યોતેર વર્ષ પછી જે ચોટીલાને અપાવી નથી એ કઈ માઈક આંગલા નેતાઓને કહીશું ચોટીલા માટે કેવી લડાઈ લડી શકાય, કેવી રીતે પાણી આવે, કેવી રીતે ખેડૂત દેવા બહાર નીકળે, કેવી રીતે માલધારી સમાજને પૂરતા દૂધના ભાવ મળે, કેવી રીતે અમારા ખેડૂતને ઉપજના પૂરતા ભાવ મળે. અહીંયા આઝાદીના સત્યોતેર વર્ષ પછી તમે યુરિયા ખાતર નથી આપી શકતા, વિકાસની વાતો કરો છો, ડીએપી ખાતર નથી આપી શકતા. તમામને વિનંતી કરીએ છીએ, આજની અહીં ટીમ છે દેવકરણભાઈ, અજીતભાઈ, જયંતિભાઈ, હર્ષદભાઈ, તમામને કહીએ છીએ અને ચોટીલાના એગ્રો સંચાલકોને પણ કહીએ છીએ કે જે દિવસે ખેડૂતોનું ટોળું અમારી પાસે આવ્યું ને એ દિવસે તમારે ઉપર જે કેવું હોય એ કહી દો. પાર્સલિયા તમને આ ભાણિયા ભેગા આપે છે બંધ કરી દે, અને જો ભાણિયા ભેગા નહીં થાય ખેડૂતની ફરિયાદ અમારી ઓફિસ સુધી આવીને તેથી તમારો એગ્રો બંધ થઈ જાય. નથી હલાવી લેવાનું. મરણનો જંગ કરવા માટે આપણે નીકળ્યા છીએ, આર પારની લડાઈ લડવા માટે નીકળ્યા છીએ. કાં તો હત્યાવીમાં સત્તામાં બેસ્યું અને કાં તો આ લોકોને ધૂળ ચાટતા કરી દેશું ની તૈયારી સાથે આપણે નીકળ્યા છીએ. કોઈ એવું કહેતું હોય કે અમારી પાસે ભાજપ પાસે પૈસા છે, ભાજપ પાસે સંગઠન છે, ભાજપ પાસે સત્તા છે. હવે હું જે વાત કહેવા આવ્યો છું, તંત્રનો, સત્તાનો, પૈસાનો દુરુપયોગ ક્યાં કર્યો એમને? પૈસા સવારમાં વેચ્યા, ભાંડો ફૂટી ગયો, કુદરત આપણી ભેળી હતી. આજે દારૂ વેચવાના પ્રયત્ન કર્યા, ભાંડો ફૂટી ગયો, અમે જઈને જનતા રેડ કરી અને આખે આખો ખેલ પડી ગયો. વળી મોટી વાત તો એ છે કે ભાજપના હોદ્દેદારની વાડીએ દારૂ અમે પકડ્યો કે અહીંયા દારૂ ઉતરે છે, એ દારૂને જનતા રેડ કરીને પકડાયો. ડીવાયએસપી સાહેબ રાતે આવ્યા, એ આવીને કે આ માણા ઉપર દારૂ કોઈ દી કેસ નથી થયો અને આ માણસ તો નિર્દોષ હોય એવો છે. એટલે જેની વાડીએ દારૂ પકડાણો ડીવાયએસપી સફાઈ આપે છે.
રાતે કહેવામાં આવ્યું તમારા વિરુદ્ધ નિવેદન. હવે ઈ માણાએ પાછી અરજી કરી, ભાજપના નેતાએ અરજી કરી કે મારી વાડીમાં Rajubhai karapada અને Gopal Italiya દારૂ મૂકી ગયા. હવે ગપ્પા મરાય પણ કાંઈક તો હાલવા જોઈએ ને, ગળા હેઠા ઉતરે એવા મારે તો તો ઠીક છે. પાછા પોલીસ વાળા એને ભેગા હારા, નાના પોલીસ વાળા બધા હારા છે. ત્રણ તારોડિયા ખંભે હોય ને એ પોલીસ વાળા હુંદી આપણે આપણો ગણવાનો, એથી ઉપર નો જાય ને આપણો નહીં. આપણી દેશી ભાષામાં જોઈ લેવાનું, ત્રણ તારોડિયા છે ત્યાં સુધી એને આપણા માટે લાગણી છે, એથી ઉપર નો ગયો એટલે પંચાણું ટકા ભાજપના ખોળે બેઠેલા. નીચેના કર્મચારીઓ ઈચ્છે છે કે આમ આદમી પાર્ટીની સરકાર બનવી જોઈએ. અમે તો પોલીસ પ્રશાસનને પણ કહીએ છીએ, તમારી પર આ ભાજપે અન્યાય કર્યો ત્યારે તમારી માટે ગુજરાતમાં અને દેશમાં બોલવા વાળા માત્ર આમ આદમી પાર્ટીના નેતા હતા, તમારે ના ભૂલવું જોઈએ. આજે અમારી અટકાયત થાય, ધરપકડ થાય, અમને રોકવાના પ્રયત્ન કરે છે, પણ એ પોલીસ કર્મચારીઓ સાથે અન્યાય થયો છે ત્યારે એમના અન્યાય સામે અવાજ ઉઠાવવા વાળા આમ આદમી પાર્ટીના અમે લોકો હતા. અને આવનાર સમયમાં જો અન્યાય થશે ને તોય અમારી તૈયારી છે, દરેક સમાજ માટે, દરેક વર્ગ માટે લડવાની અમારી તૈયારી છે. વિસાવદરની જે હું વાત આપને પૂરી કરતો કે ઓલા ભાઈએ અરજી દીધી કે રાજુભાઈ અને ગોપાલભાઈ મારી વાડીએ એ કે દારૂ મૂકી ગયા. રાતે ડીવાયએસપી આવીને મીડિયાના મિત્રો માટે થઈને એક વિડીયો બનાવ્યો કે આવી અરજી મળી છે, તપાસ થશે. બીજા દી હવે હું જ્યાં રોકાણો ત્યાં જાણે આતંકવાદીને પકડવા આવે એમ દહક ગાડીઓ લઈને આવ્યા. કેવલ બહાર જતો તો કેવલને કે આમાં રાજુભાઈ છે, કેવલને ગાડી જોઈને પાછા ડેકીમાં બે, એટલે ડેકીમાં રાજુભાઈ ન હોય, ડેકી હું જોવો છો? કેવલને કે તું ક્યાંય જાતો નહીં, તને અહીંયા રાખવાનો છે. હું બરોબર કામથી બાજુનું ગામ વિજાપુર ત્યાં ગયેલો બીજા હારે. મને ખબર પડે કે આવડી મોટી મારી વાંહે શોધખોળ થાય છે. તો મેં સામેથી ફોન કર્યો કે ભાઈ તકલીફ શું છે, અમે બે દી આ પ્રચાર કરીએ છીએ પછી પૂરું કરી દઈશું. ષડયંત્ર કેવડું આપણી વિરુદ્ધ કર્યું. હું જ્યાં હતો ત્યાં એ આવ્યા, એ ઘરે સાત આઠ ગાડીઓ લઈને આવ્યા. આવીને મને એવું કહેવામાં આવ્યું કે તમારી વિરુદ્ધ તપાસ છે, નિવેદન લખાવવા આવવાનું છે. મેં કીધું નિવેદન અહીંયા લખાવી નાખું, તો કે નહીં તમારે ત્યાં આવવાનું. મેં કીધું ઉમેદવારનો એજન્ટ છું. તો મને એમને કાગળ બતાવ્યું. ધિક્કાર છે આવા ચૂંટણી અધિકારીને, જે ચૂંટણી અધિકારીએ ઓર્ડર કરી દીધો કે રાજુ કરપડા વિસાવદરમાં પ્રવેશ નહીં કરી શકે, રાજુ કરપડા વિસાવદરમાં પ્રવેશ નહીં કરી શકે, આવો ઓર્ડર ચૂંટણી અધિકારીએ કરી દીધો. કાંઈ વાંધો નહીં, કીધું લઈ જાઓ. પોલીસ બેસાડીને લઈ ગઈ. જ્યારે બેસાડ્યો ને ત્યારે મેં કીધું હતું, સાહેબ એક કલાક ખાલી એક કલાક તાકાત હોય બેહારી રાખજો, એક કલાકમાં આમ આદમીની તાકાત શું છે ને એમ તમને બતાવી ન દઈએ તો રાજનીતિ છોડી દેવાની.
એક કલાકમાં જુનાગઢ ગ્રામ્ય પોલીસ સ્ટેશને સાહેબ જે મને જવાબ લખાવા લઈ ગયા હતા એ સાહેબ હાથ જોડીને કહેતા હતા કે રાજુભાઈ ઝટ પોલીસ સ્ટેશનની બહાર નીકળી જાઓ, આ તાકાત અમારા નેતાઓમાં છે. એ સાહેબ એવું કહેતા હતા કે જલ્દી જલ્દી આ બહાર. મેં કીધું હવે હું નહીં જાઉં, તમે મને લાવ્યા છો, શું કામ જાઉં, હવે તો મારે નથી જવું. પછી બીજી ભલામણ બીજું ત્રીજું કર્યું. પણ એક વાત તમને ક્લિયર કરતો જાઉં છું, જો ગોપાલભાઈ ન જીત્યા હોત તો ત્યાંનો પોલીસ પ્રશાસન ભાજપનો હાથો બનીને રાજુ કરપડા અને Gopal Italiya ઉપર કેસ કરત કરત ને કરત જ. પણ એ કેસ કેમ ન કરીએ કે મારી માં ચામુંડ અમારી ભેળી હતી, માં ચામુંડે અમને મોકલ્યા હતા અને વિજયનો ડંકો વગાડીને ત્યાંથી તેવી તારીખે પાછા આવ્યા છીએ. અને અહીંયાથી કહીએ છીએ કે આખા ગુજરાતના પ્રશાસનમાં કોઈ પણ ભાજપના ખોળે બેઠેલો નેતા હોય, અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવે, જો એને ધૂળ ચાટતો ન કરી દઈએ તો અમને કહેજો. અહીંયાથી પણ કહીએ છીએ કે અમારા કોઈ પણ કાર્યકર્તા હોય, મામલતદાર ઓફિસ જાય, તાલુકા પંચાયત જાય, પીજીવીસીએલ જાય કે પોલીસ સ્ટેશન જાય, એક પણ કાર્યકર્તાની ફરિયાદ ના આવે ઓન કેમેરા, ઓન કેમેરા અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ અમે કોંગ્રેસ વાળા નથી કે અમે ભાજપની વાહે વાસટિયા બનીને આવેલા નેતા નથી. અમે અમારા કાર્યકર્તા માટે થઈને બે હજારનું ટોળું તમારી કચેરીમાં ઘુસાડી દેવાની તાકાત રાખીએ છીએ. એટલે જે પણ ગામડામાં પીજીવીસીએલ નો પ્રશ્ન હોય, વીજળીનો પ્રશ્ન હોય, તે મુદ્દે આપણે મજબૂતાઈથી ફાઇટ આપવાની છે. આપણી તાકાત શું છે, જેવી રીતે વિસાવદર બતાવી એવી રીતે અહીંયા તાકાત બતાવવાની છે. છેલ્લી વાત કરી દઉં, એ દિવસે જ્યારે ખબર પડી યુટ્યુબ ચેનલો, મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમ, સોશિયલ મીડિયાના માધ્યમથી, જ્યારે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ગામડે ગામડે એ વાત ગઈ કે રાજુ કરપડાની પ્રવેશ બંધી કરી છે, રાજુ કરપડા ઓગણીસ તારીખે વિસાવદરમાં નહીં આવી શકે, હજારો ફોન આપણા નેતાઓના આવ્યા છે કે આ પ્રવેશ બંધીનો જો બદલો ન લઈ તો ખેડૂતના પેટના નહીં. અને હું જે દિવસે ત્રેવીસ તારીખે પાછો વિજય સરઘસમાં વિસાવદર હતો, તેથી ભેસાણના ચણાકા ગામના લોકોએ મને કહેલું કે રાજુભાઈ, જે દિવસે તમને ઓર્ડર કરી દીધો કે ઓગણીસ તારીખે વિસાવદરમાં ન આવતા, એનો બદલો લીધો છે. ભેસાણમાં નેવું ટકા મત, ભેસાણના ચણાકામાં નેવું ટકા મત ગોપાલભાઈ ઇટાલિયાને આપ્યા. આ આપણા જગતના બાપની તાકાત છે. એમનામ કોઈએ જગતના બાપ નથી કહ્યા, એમનામ કહી દીધું જગતના જગત એટલે આખી દુનિયા, આખી દુનિયાનો બાપ એટલે અમારો બેઠેલો ખેડૂત. પછી ભલે એકદમ દેશી હોય, બંડી પહેરી હોય, માથે ફાળિયું બાંધ્યું હોય, લગર વગર લુગડા હોય, પણ આ ખેડૂત અને મજદૂરની એ તાકાત છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાના ફાંકામાં રહેલી ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરી દેવાની તાકાત તમારા લોકોમાં રહેલી છે. આ વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. પણ તમામને વિનંતી છે કે આવનાર લડાઈ એટલે ખૂબ મોટી છે. દસમાના બોર્ડની પરીક્ષા આપણે આપવા જઈ રહ્યા છીએ. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી માટે થઈને બૂથ મેનેજમેન્ટ વ્યવસ્થિત કરવાનું છે. દરેક બૂથ ઉપર આપણા દસ દસ લોકો બનાવવાના છે. બધા રેડી છો?
જેને જે જવાબદારી વ્યવસ્થાના ભાગરૂપે હું પોતે પૂરતો સમય નહીં આપી શકું, જ્યારે તમે કહેશો આફત આવશે તે દિવસે ભાઈ બનીને તમારી ભેળો ગમે ત્યાં આવીશું ત્યાંથી આવી જાય. પણ હવે જવાબદારી તમારા બધાના માથા પર છે. બધાની તૈયારી છે? હતી આવી મોલા લેવા આવે ના પાડું છું, પાછા આઈના નિયાના એકઈના નો રહે એવું ના થાય. બરાબર છે? બે હાથ ઊંચા કરીને તૈયારી બૂથ મેનેજમેન્ટ કરી લેશું. સરસ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતાની જય બોલાવી અને મજબૂતાઈથી જય ઘોષ બોલાવીને કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ દેવકરણભાઈ લઈ જશે. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન.